નવી નવી વાનગીઓને જોવા Naynas Kitchenને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Dahi Vada. Dahi Vada ઉનાળાની ઋતુમાં અથવા ગરમીની સિઝનમાં ખાવા ખૂબ જ ગમે છે. એમાં પણ જો તમે ઠંડા Dahi Vada ખાશો તો ખૂબ જ મજા આવશે. Dahi Vada બનાવવા માટે મેં અહીં દોઢ કપ અડદની દાળ પાંચથી છ કલાક માટે પલાળેલી છે અને ત્રણ ટેબલ સ્પૂન મગની ફોતરા વગરની દાળ પલાળી દીધેલી છે. હવે આપણે આ દાળમાંથી પાણી નિતારી લઈશું. મેં અહીં મિક્સર જાર લીધેલી છે. હવે આપણે દાળને ક્રશ કરી લઈશું. આપણે પાણી નિતારી દીધેલું છે. જો પાણીની જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરીશું. મેં અહીં આદુ મરચાં લીધેલા છે, તેને પણ આપણે થોડા એડ કરીશું. જો તમને આદુ મરચાં પસંદ ન હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. હવે આ બંને દાળને આપણે ક્રશ કરી લઈશું. આપણે દાળને ક્રશ કરીને એક બાઉલમાં કાઢી લીધેલી છે. આપણે તેમાં ચારથી પાંચ ચમચી પાણીની જરૂર પડેલી છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. ત્યાર પછી આપણે તેને આ રીતે સાતથી આઠ મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ખીરાને ફેટી લેવાનું છે, જેથી તમારું ખીરું એકદમ સરસ સોફ્ટ બને. તમે જોઈ શકો છો વડાનું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. હવે આપણે તેને ચેક કરી લઈશું. એક બાઉલમાં થોડું પાણી લીધેલું છે અને આ રીતે આપણે તેમાં એક ડ્રોપ મૂકીશું. જો આ ડ્રોપ તરે તો તમારે સમજી લેવું કે આપણું બેટર એકદમ સરસ તૈયાર બની ગયું છે. હવે આપણે વડા ઉતારી લઈશું. મેં અહીં તેલ ગરમ કરવા રાખી દીધેલું છે. હવે આપણે આ રીતે ભીનો હાથ કરી અને આપણે બધા વડા ઉતારતા જઈશું. વડા આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન તળવા દેવાના છે.
તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ ફૂલી ગયા છે. હવે આપણે તેને પલટાવી લઈશું. આપણે વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન તળવાના છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. આપણા વડા એકદમ સરસ તળાઈ ગયા છે. આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બધા વડા આપણે પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણા વડા કેટલા સોફ્ટ દેખાઈ રહ્યા છે. આપણા વડા તળાઈ ગયા છે. આપણે તેને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, વડા કેટલા સોફ્ટ અને સ્પોન્જી બનેલા છે. મેં અહીં ગરમ પાણી લીધેલું છે. પાણી થોડું ગરમ નહીં અને ઠંડુ પણ નહીં, એ રીતના લેવાનું છે. આપણે તેમાં હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું અને આપણે આ જે વડા બનાવ્યા છે તે તેમાં એડ કરી દઈશું, જેથી વડા એકદમ સરસ સોફ્ટ બની જાય. વડા આપણે દસથી પંદર મિનિટ માટે એમનેમ જ રહેવા દેવાના છે. મેં અહીં એક બાઉલ લીધેલું છે. આપણે દહીંવડાના વડા માટે દહીં તૈયાર કરી લેશું. મેં ફ્રીજમાં રાખીને ઠંડુ કરીને એક કપ જેટલું દહીં લીધેલું છે. તેને આપણે આ સ્ટેનરમાં થોડું એડ કરી દઈશું. દહીં વડામાં દહીં થોડું સરખું લેવાનું હોય છે. હવે આપણે બેથી ત્રણ ચમચી તેમાં દળેલી ખાંડ એડ કરીશું. તમને જે પ્રમાણે સ્વાદ ગળ્યો ગમતો હોય તે પ્રમાણે તમે વધઘટ કરી શકો છો. આપણે મીઠું એડ કરીશું અને બધું સરખી રીતે આ રીતે બધું ચાળી લઈશું. આપણું દહીંવડા માટેનું દહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે વડાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ ફૂલી ગયા છે. હવે આપણે તેમાંથી આ રીતે હળવા હાથે પાણી બધું નિતારી લઈશું અને પ્લેટમાં રાખતા જઈશું.
આપણે વડાને પ્લેટમાં કાઢી લીધેલા છે. હવે આપણે તેને ગાર્નિશ કરીશું. સૌપ્રથમ આપણે વડા ઉપર આજે ગળ્યું દહીં બનાવ્યું હતું તે આપણે એડ કરીશું. દહીં આપણે થોડું સરખું લેવાનું છે. હવે આપણે થોડું લાલ મરચું એડ કરીશું. લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. ત્યાર પછી આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે થોડો ચાટ મસાલો એડ કરીશું. ત્યાર પછી આપણે ધાણાભાજી એડ કરીશું. ત્યાર પછી આપણે થોડા દાડમના દાણા એડ કરીશું. આમાં તમે ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી, કોઈપણ ચટણી જો તમને પસંદ હોય તો તે તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. તમે આમાં સેવ પણ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણા સોફ્ટ અને સ્પોન્જી Dahi Vada. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.